ઓમ સીધો આદેશ. શ્રી કાલભૈરવ જયંતિ, કાલભૈરવજી મહારાજનું પ્રાગટ્ય દિવસ, કાલાષ્ટમી જેને કહેવામાં આવે છે. પ્રત્યેક જીવમાં ભગવાન ભૈરવજીનો નિવાસ છે. આપણે એમને વંદન કરીએ. જે ઉદ્યમ નામની શક્તિ છે, ચેતના નામની શક્તિ છે. કાલભૈરવજી મહારાજ ધર્મના રક્ષક પણ છે અને દંડક પણ છે. જો પ્રત્યેક જીવ મર્યાદામાં જીવે, સંયમથી જીવે તો ભગવાનની, ભૈરવજીની અસીમ કૃપા રહે. આજના દિવસે આપણે કાલભૈરવજી મહારાજના 8 સ્વરૂપની ઉપાસનાનો વિશેષ મહિમા હોવાથી પ્રત્યેકે આજે વિશેષ ભગવાન ભૈરવજીની આરાધના કરવી જોઈએ. વિશેષ નહીં કરતા, વિશેષ જ્ઞાન ન હોય, વિશેષ ઉપલબ્ધિ ન હોય, પણ આજના દિવસે કાલભૈરવ જયંતિ નિમિત્તે શ્રી ભૈરવજી મહારાજનું સ્મરણ માત્ર કરવાથી આપણા અંગના રોગ છે, આપણા ભય છે, આપણી અંદર શત્રુતા, બાહ્ય શત્રુતા, કોર્ટ કચેરી, બાળકોને વિદ્યાની પ્રાપ્તિ, સિદ્ધિ ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર અને જ્ઞાનની વૃદ્ધિ અવશ્ય થાય છે. આજ જયંતિના દિવસે કાલભૈરવજી મહારાજને વિશેષ 56 પ્રકારની વાનગીઓથી અન્નકૂટ ધરવામાં આવે છે. 158 કિલોના લાડુનો આજ ભગવાન ભૈરવજીને ભોગ, વિશેષ ભોગ લગાવવામાં આવે છે. અને વિશેષ આનંદની વાત તો એ છે કે ઘણા વર્ષો પછી આજે બુધવારને અષ્ટમીનો યોગ મળ્યો છે. આજે બુધાષ્ટમી હોવાથી વિશેષ અને બુધ એટલે ગ્રહોમાં બુધ અને બુદ્ધિ ક્ષેત્રની ઉપાસનાનો દિવસ ગણીએ આપણે. બાળકોને વિદ્યા પ્રાપ્તિ માટે, યાદ શક્તિ માટે, સ્મરણ શક્તિ માટે આજ કાલભૈરવજી મહારાજના દર્શન અવશ્ય કરાવીએ. ભગવાન ભૈરવજીનું રાજસ સ્વરૂપ છે અને ભગવાન ભૈરવજી અંદર રહેલી શક્તિ એટલે જેમ 51 શક્તિપીઠ છે એની ઉપર 51 ભૈરવજી એનું રક્ષણ છે, એમ પ્રત્યેક માનવમાં શક્તિ બિરાજે છે. અર્ધનારેશ્વર એટલે શક્તિનું રક્ષણ ભૈરવ કરે છે. પ્રત્યેક શક્તિ જે છે એનું ઉન્મિલન થાય, શક્તિનો પ્રવાહ આપણા શરીરમાં રહે. જેમાં ખાસ કરીને આજના દિવસે કહીએ તો સ્મરણ શક્તિ, જેને યાદ શક્તિ કહેવાય, તો એ આપણી સ્મરણ શક્તિ વિશેષ ચેતના બને, વિશેષ ચેતના સ્વરૂપે પ્રગટ થાય તે માટે આજ ભગવાન ભૈરવજીના રાજસ સ્વરૂપના દર્શન કરીએ, પૂજન કરીએ. અને આજ કાલભૈરવ જયંતિ નિમિત્તે જૂના બંદર લાકડિયા પુલ મુકામે ભક્તો દ્વારા વિશેષ આયોજનમાં અન્નકૂટ, 158 કિલોનો લાડુ, ભૈરવ યજ્ઞ અને સાંજે બહોળી માત્રામાં ભક્તો પ્રસાદનો લાભ લેશે અને રક્તદાન આયોજન કરેલું છે કેમ્પનું. તો આપ સૌને ફરી કાલભૈરવજી જયંતિ નિમિત્તે શુભેચ્છા, આશીર્વાદ, સીધો આદેશ.